તો સુરતની જનતાનો અવાજ બન્યું છે B INDIA. સુરત શહેરમાં ફરી એકવાર બી ઇન્ડિયાની ધારદાર અસર જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ કે સુરતના સરથાણા નેશનલ પાર્ક પાસે ગંદકી તેમજ સાયકલ સ્ટેન્ડ પર કબજો હતો, ત્યારે બી ઇન્ડિયાના અહેવાલ બાદ અધિકારીઓ જે છે ઘોર નિંદ્રામાંથી જાગ્યા છે. તો તાત્કાલિક ધોરણે સાયકલ સ્ટેન્ડ પર ગેરકાયદેસર રીતે કબજો હતો તે દૂર કરાયો છે. સાથે સાથે આજે અહીં ભયંકર ગંદકી હતી તેને પણ સાફ સફાઈ કરી દેવામાં આવી છે. સાથે સાથે દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. ત્યારે આખરે અધિકારીઓ જાગ્યા છે. બી ઇન્ડિયાના અહેવાલ બાદ સફાઈ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે.
બી ઇન્ડિયાની ધારદાર અસર જોવા મળી રહી છે, કારણ કે સરથાણા વિસ્તારમાં નેશનલ પાર્ક આવેલું છે, ત્યાં જે સાયકલનું સ્ટેન્ડ હોય છે તેમાં ગંદકી અને તેમજ સાયકલનું સ્ટેન્ડ બિસ્માર હાલતમાં હોય તેવો એક અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અધિકારીઓ છે તે ઘોર નિંદ્રામાંથી જાગ્યા છે અને આ પ્રમાણેના દ્રશ્યો જોઈ શકો છો. સાફ સફાઈ અત્યારે ચાલી રહી છે. મહાનગરપાલિકા દ્વારા જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય છે સાફ સફાઈ તેમજ સાયકલના સ્ટેન્ડ પાછળ, ત્યારે જે સાયકલનું સ્ટેન્ડ હતું તે બિસ્માર હાલતમાં હતું અને ગેરકાયદેસર રીતે જે રેન બસેરા કરતા હોય છે અને ત્યાં ખોટી રીતે જે રસોઈના ચૂલા પણ કરવામાં આવ્યા હતા તે અત્યારે જે છે તે દૂર કરવામાં આવી રહ્યા છે, કારણ કે B INDIA દ્વારા એક અહેવાલ છે તે પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ અધિકારીઓ ઘેરી નિંદ્રામાંથી જાગ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે B INDIA દ્વારા કડકમાં કડક જે કાર્યવાહી હોય તે કરવાની વાત છે તે કરી હતી અને ત્યારબાદ અધિકારીઓ છે તે જાગ્યા છે. આખરે અધિકારીઓ દ્વારા જે સાફ સફાઈ કરવાની હોય છે તે કરવામાં આવી રહી છે અને સાયકલના જે સ્ટેન્ડ પાછળ જે કરોડો રૂપિયા ખર્ચવામાં આવતા હોય છે અને ત્યારે જે સાયકલો હોય છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહી હતી, તેને લઈને સાયકલોનું જે સ્ટેન્ડ છે તે અત્યારે જોઈ શકો છો તે પ્રમાણે સાફ સફાઈ કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે બી ઇન્ડિયાના જે રિપોર્ટ બાદ જે અધિકારીઓ છે તે જાગ્યા છે. આખરે અધિકારીઓ દ્વારા સાફ સફાઈ જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે લોકોની સુખાકારી માટે જે અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો અને B INDIA દ્વારા લોકોના જે પ્રશ્નોને વાચા આપવામાં આવી હતી ને ત્યારબાદ અધિકારીઓ જાગ્યા છે અને આખરે સાફ સફાઈ કરવામાં આવી રહી છે અને ગંદકી છે તે દૂર કરવામાં આવી રહી છે. એટલે કે કહી શકાય કે બી ઇન્ડિયાની ધારદાર અસરથી જોવા મળી રહ્યું છે સાફ સફાઈ. ત્યારે વધારેમાં વધારે લોકો પાસે જે અપેક્ષા હોય છે તે અપેક્ષા ઉપર B INDIA ખડે પગે ઊભું રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન સાગર બખથળિયા સાથે Rahul Makwana, bullet B India news, Surat.